જય સચ્ચિદાનંદ. આજ વર્તમાન સમયની પરિસ્થિતિ ભયંકર રૂપ ધારણ કરી રહી છે. સનાતન ધર્મના જે કંઈ પણ આજે આપણને થોડા ઘણા વાઇબ્રેશનમાં એવું દેખાઈ રહ્યું છે કે જેણે આ સનાતન સત્યને પકડ્યું છે એમને તો કોઈ તકલીફ નથી, અને એ હાથીને કૂતરા હજાર ભસે કોઈ ફરક પડતો નથી. કેમ કે કૂતરાને ખબર જ નથી કે હાથી શું છે, અને હાથીને પણ કૂતરા વાહે સમય બગાડવાનો કોઈ એની પણ શોભા નથી. એટલે જો હાથી કૂતરા વાહે સમય બગાડે તો એ પણ એની શોભા નથી, અને કૂતરા હાથીને ભસે તો એ પણ એની ઓકાત નથી કે હાથીને સમજી શકે. એટલે આ બે વસ્તુની વચ્ચે સનાતન ધર્મને જે લોકો કૂતરાની જેમ ભસવાનું કામ કરે છે, અને એમાં એ પોતાને જો એમ માનતા હોય કે અમે સાચા છીએ, આ કૂતરાઓને એવું લાગતું હોય કે અમે સાચા છીએ, તો કદાચ હાથીના વેમમાં કોઈ ધર્મનો ઠેકેદાર એવી રીતે કંઈક વર્તન કરતો હોય તો એને એમ લાગે કે ના ભાઈ, આ હાથીના વેમમાં હતો અને કૂતરા વેડા કરતો હતો અને કૂતરા જેવો હતો, એટલે કૂતરો કૂતરાને જ એ એનો વિરોધ કરી શકે, એની શેરીમાં એને આવવા ન દે, એના એરિયામાં આવવા ન દે, એની જગ્યાએ એનો એ વાહે પડી જાય. પણ જે હાથી છે એને કૂતરા હારે કોઈ લેવા દેવા નથી. એમ સનાતન સત્ય જે છે એ ખરેખર એટલું અદ્ભુત અને દિવ્ય છે. એ તો જે હાથી ઉપર, અંબાડી ઉપર જેણે પોતે સવારી કરી હોય, એમ સનાતન ધર્મની સવારી જેને કરી હોય, સનાતન ધર્મના આધાર ઉપર જે ચાલતો હોય, સનાતન ધર્મના આધારે જે જિંદગી જીવતો હોય અને સનાતન ધર્મ ઉપર જ જેની પોતાની જીવનધારા ચાલતી હોય, એવા વ્યક્તિઓની આ સંસારની અંદર એટલી બધી મહિમા છે અને એટલો બધો એ પોતે પોતાના સ્વરૂપમાં મસ્ત છે કે એને દુનિયાના કોઈ પણ વિઘ્નો નડતા નથી. આજે કેટલાય કૂતરા ભસનારા એવું કહેતા હોય કે સાધુ સંતોને, સાધુ બાવાઓને, આમને તેમને આવું કરવાની કોઈ જરૂર નથી. પણ સનાતન ધર્મનો સાધુ જે છે ને, એ કોઈ દિવસ કોઈની પાસે ક્યારેય કાંઈ પણ વેવલા વેડા કરતો નથી. વેવલા વેડા કરવા વાળા જે છે ને, એ આખો સાધુનો વેશ ધારણ કરીને કૂતરા વેડા કરે છે, એ આખો વર્ગ જુદો છે. એટલે સનાતન ધર્મને જો કોઈ છાંટા ઉડતા હોય એવું કહેતું હોય ને સનાતન ધર્મને નુકસાન થતું હોય તો હોનાને કોઈ દી કાટ ના લાગે. એટલે સનાતન ધર્મને નુકસાન થતું જ નથી. નુકસાન જે થઈ રહ્યું છે, નુકસાન જેને થાય છે અને એ જે લોકો કઈ પણ તમારી સામે વિરોધમાં બોલે છે, તો એ બધા જ લોકો સનાતન ધર્મના બેનરનો ઉપયોગ કરીને પોતાના ઉદર નિમિત્તમ બહુકૃત વેશ, પેટ ભરવા હારું થઈને બધા અનેક વેહ ધારણ કરે. તો જેને પેટ ભરવું છે ને એ જ વેઠ કરે છે. બાકીના સનાતન ધર્મના સાધુ સંતોને જ્યાં નક્કી થઈ ગયું છે તું દેહ નહીં પણ દેહી છે, ચેતન જડની ન થેલી, સતચિત આનંદ મેળવવા તમે આવો સતસંગ દ્વારે. બધાય ભવના બંધન તૂટશે, માયાથી છેડો છૂટશે, ત્રણ તાપને ઓલવવા તમે આવો સતસંગ દ્વારે. વિચાર કરો, જેણે નક્કી કરી નાખ્યું છે કે તું દેહ નહીં પણ દેહી, દેહમાં રહેવા વાળો દેહી આત્મા, અને આવી અલખ જગાવીને જેણે લંગોટ વાળી છે, એવા સાધુ સંતોને આ દુનિયામાં તમે લોકો હવામાં ગમે એટલું ફાયરિંગ કરો, કોઈ ફરક પડતો નથી. સનાતન સત્ય ઉપર જીવવા વાળા સાધુ સંતો જેટલા છે ને, એ બધાય કોઈ દિવસ કાલ મને ખાવાનું મળશે કે નહીં એવી પણ ચિંતા કરતા નથી. પણ જેને સનાતન ધર્મના નામની કેવલ માત્ર ને માત્ર, જેમ ઓલો ગધેડો હોય ને અને સિંહની ખાલ પહેરી અને ચામડું સિંહનું ઉપર ઓઢીને પછી એમ કે હું સિંહ છું, તો માલપા તો ગધેડો છે. એમ કદાચ સનાતન ધર્મની ખાલ પહેરી લીધી હોય, ભગવા પહેરી લીધા હોય, અને ભગવા પહેરી ઠગવા જગને, કફની પહેરી શા કામની, જીવન જીવી જાણ્યું નહીં તો જિંદગી શા કામની. આવા ભગવા પહેરી અને જે લોકો પોતાના પેટ માટે ઠગવા નીકળેલા છે, એના ઉપર કૂતરાને એમ લાગતું હોય કે અમે સફળ થયા, સફળ થયા, સનાતન ધર્મને બદનામ કર્યો, તો સનાતન ધર્મ બદનામ થયોય નથી, થવાનોય નથી અને થશે પણ નહીં. કેમ કે હોનું હોય ને એને કાટ લાગતો નથી. પણ તમે જેને સનાતની કહો છો ને, એ સનાતન ધર્મની ખાલ પહેરીને ફરે છે. એનું ચામડું ઉતારી નાખો એટલે એ જેવો છે એવો દેખાશે. તો સનાતન ધર્મની ખાલ ઉતારીને પછી તમે એને જુઓ તો ખબર પડશે કે એને સનાતનને કોઈ લેવા દેવા નથી. એમાં દુનિયામાં આપણે સનાતન ધર્મના બેનર ઉપર જો એમ કહેતા હોય ને કે ઘણા લોકો નહીં કહેતા કે ભાઈ ફલાણા બિહારના બધા આમ ને તેમને બધા આવા, બંગાળના બધા આવા ને તેવા, તો બધા એવા ના હોય. તો આખું બંગાળ જેમ લોકો બદનામ કરે, આખું બિહાર જેમ લોકો બદનામ કરે કે આખું ગુજરાત જેમ લોકો બદનામ કરે એવું નથી. હા, એની અંદર એવો વાયરો વાયો છે કે જેની એ લોકો બેનરનો ઉપયોગ કરે છે. એટલા માટે આવા ઠગ ભગતો જેટલા દુનિયામાં છે એને લઈને લોકો સનાતન ધર્મને ખરેખર ઉજળો કરે છે. એટલે ખેતરમાં નીંદણું પાંદણું કરવા વાળા હોય ને, એમ સનાતન ધર્મના આવા ઠેકેદારો જેટલા છે ને અમુક જે પોતાને ધર્માચાર્ય સમજતા હોય, એક ધર્માચાર્યની દાનત મેં જોયેલી છે. એ ધર્માચાર્યની દાનત એવી છે કે એક વખત એમના મહાન ગુરુ ધર્માચાર્ય એક્સપાયર થયા, એટલે હરિભક્તો બધા ભેગા મળીને એના જે શિષ્યો હતા એમાંથી એકને ગાદીએ બેહાડી દીધો કે ભાઈ તમે આપણે ગાદીએ બેસો અને આપણી પરંપરાના નિયમ પ્રમાણે ચલાવો. તો હવે પરંપરાના નિયમ પ્રમાણે ચલાવવા માટે જ્યારે ગાદી વ્યક્તિએ બેહાડ્યો ને બેઠા, તો વહીવટ તો કોઈ પણ કરે, વહીવટ કરવો અને જ્ઞાનની યોગ્યતાને યાદ રાખજો, ગાદી સાથે કોઈ લેવા દેવા નહીં. ગાદી તો કેવલ આપણે ક્લાસમાં ભણતા હોય ને તો ક્લાસ મોનિટર ગમે એ છોકરાને બનાવી દે, ભાઈ તારે આટલું એટલું ધ્યાન રાખવાનું, ભાઈ બેલ વાગે તારે વિદ્યાર્થીઓ બધા હાજર છે કેમ, તો ક્લાસ મોનિટર હોય. એમ કદાચ માન લો કોલેજની અંદર જીએસ છોકરો બનાવી દીધેલો હોય, એમ આપણે મેનેજમેન્ટ માટે કદાચ વહીવટ માટે સુવિધા માટે આયોજન માટે એક કાર્યક્રમની રચના કરવી હોય તો એની અંદર મત મતાંતરોની અંદર બધા ભેગા મળીને નિર્ણય લઈ અને એક સાથે હળી મળીને કામ કરવા માટે મેનેજરની વ્યવસ્થા હોય છે. નકર હું મારી રીતે આમ કરું, ઓલો ઓલાની રીતે પેલું કરે, પેલો પેલો રીતે, તો બધાય ભેગા મળીને જ્યારે સાર્વજનિક બધા સમૂહમાં એક સાથે કામ કરવાનું હોય ત્યારે એક વ્યક્તિને આપણે વહીવટ માટે જેમ ગામનો સરપંચ હોય, જેમ આપણે ચૂંટણી કરે ને બધા અમુક લોકો અમુક ધર્મોની અંદર ચૂંટણી થાય જ છે ને, ક્યાં નથી થતી? કેટલાય ધર્મની અંદર એવી છે ચૂંટણી થાય છે કે ભાઈ ફલાણો મહંત બને ને ફલાણો કોઠારી બને ને ફલાણો આચાર્ય બને ને ફલાણો, પછી દેવ પક્ષ હોય કે પછી ભક્તનો પક્ષ હોય, જે પક્ષ હોય પણ ચૂંટણી થાય. તો વહીવટ માટે ચૂંટણી કરવી એ ધર્માચાર્ય ના કહેવાય. ધર્માચાર્ય તો એને કહેવાય કે ધર્મના આ પરંપરાનું એને જ્ઞાન હોવું જોઈએ અને યોગ્યતા હોવી જોઈએ. યોગ્યતા વગરનો ધર્માચાર્ય તમારી મારી વચ્ચે ઈ જ્ઞાનની વ્યવસ્થામાં આપણા બધાના મન ઉપર કંટ્રોલ કરવો, આપણા બધાના મન ઉપર એક છાપ છોડવી અને આપણા બધાની ઉપર એક જ વિચારથી બધાને પકડી રાખવા, એ ધર્મના એક યોગ્ય મહાપુરુષની તપસ્યાનું ફળ છે. અને એ તપોબળ જ્યારે આપણી અંદર હોય ને એ તપસ્યા જ્યારે આપણી પાસે હોય અને એ વાણી બધાને લાવે તાણી અને હૃદયમાં એનું રહસ્ય લો જાણી અને પછી જિંદગી માણી હોય તો તમને મોજ મોજ ને મોજ. એટલા માટે આજે ધર્માચાર્યોના વહીવટની પાછળ જેને ગાદીએ બેહાડે ને એ લોકોની દાનત કેવી હોય તો એક સંતનો હું અનુભવ તમને કહું. એક સંતને ગાદીએ બેહાડ્યા પછી કે હવે જો બધાને એક દોણાને પેશાબ ના કરાવું તો મને કહેજો. તો હવે આ ગાદીએ બેઠો એની દાનત જો. એટલે આવી જે દાનત વાળા માણસો છે ને એ જ હકીકતમાં જીવનની અંદર આપણી સાંપ્રદાયિક હોય કે પછી કોઈ પણ પ્રકારના સનાતન ધર્મની પરંપરા હોય એને બદનામ આવી દાનત ખોટા માણસો કરે છે. ખાલ પહેરી છે સિંહની અને કામ કરે છે ગધેડાના.
કારણ વગરનો ઉકરડામાં જ મોઢું નાખે, કારણ વગરનો ઉકરડામાં. આટલો ઊંચો ધર્માચાર્ય જ્યારે ઉકરડામાં મોઢું નાખે એટલે હલકટ વિચારોથી જિંદગી જીવે, તો આવી હલકટ વિચારના માણસોની પાસે અપેક્ષા શું રાખશો તમે? કોઈ દિવસ ક્યારેય તમે સફળ ના થઈ શકો. હવે આવી દાનતના માણસોના હાથમાં જ્યારે કોઈ પણ ધર્મની કમાન હાથમાં જાય અને ઓલા કૂતરા ભણતા હોય ને એને પછી જ્યારે હાથમાં જોતું હોય ને જડે, એટલે શું થાય ખબર છે? કે જો સનાતની બધા આવા, ખરેખર સનાતન ધર્મને અને આવા નીચ વિચારને કોઈ લેવા દેવા નથી. વિચારો નીચ હોય તો સમજી લેવું કે સનાતન ધર્મનો વિચાર નથી. સનાતન ધર્મના વિચારો તો એકદમ તેન ત્યક્તેન ભુંજીથા. વેદ ઉપનિષદ એમ કે છે કે તેન ત્યક્તેન, તેન એટલે યા ત્યાગ દ્વારા, તો તેન એટલે દ્વારા, ત્યક્તેન એટલે ત્યાગ દ્વારા, ભુંજીથા એટલે તમે ભોગ કરો. તમારા હૃદયમાં વૈરાગ હોવો જોઈએ અને સહજ ભાવે તમારી સામે જે આવે એને લો, તમારે કઈ કૂતરા વેડા કરીને વાંહે દોડવાની જરૂર નથી. એટલે સનાતનનો સાધુ કોઈ દિવસ ક્યાંય કોઈની પાછળ નહીં દોડે. ઉપરથી તમે જોજો, સનાતન ધર્મનો સાધુ છે ને એની પાસે બધા આવીને બેસે ઉઠે છે, પણ બીજા વિપરીત છે ને એ સનાતન ધર્મથી વિપરીતના સાધુ જેટલા છે ને એ રૂપિયા વાળાની વાહે દોડે છે ને એની ખુશામત કરે ને એને બે ત્રણ એવા શબ્દો સંભળાવે એટલે ઓલાને મજા કે અહો રૂપમ અહો ધ્વનિ, એટલે બે પરસ્પરમ પ્રશંસંતી અહો રૂપમ અહો ધ્વનિ. પૈસા વાળો બાપુને હારું કે બાપુ બાપુ ને બાપુ કે ભાઈ પૈસા વાળો બહુ સારો છે. આવી પરસ્પર જયારે પ્રશંસંતી તો ઉષ્ટ્રાણામ વિવાહેષુ ગીતમ ગાયંતી ગર્દભા. ઊંટના લગ્નમાં ગધેડા ગીત ગાય તારે ઈ શું કે ખબર, વાહ ઊંટ તારું શું રૂપ છે, તારે કે શું તારો સુર છે, ગાવા વાળા ગધેડા. તો એને ઓલો ઊંટ એમ કે ઓહો હો તારો સુર કેટલો સરસ મજાનો. આવી રીતે પરસ્પર પ્રશંસંતી અહો રૂપમ અહો ધ્વનિ, શું તારું રૂપ ને શું તારું અહીંયા ગાવાનું. તો અહીંયા ઉષ્ટ્રાણામ વિવાહેષુ, ઊંટના વિવાહમાં ગીતમ ગાયંતી ગર્દભા, ગીત ગધેડા ગાય. એવા ધર્મને તિલાંજલિ આપો. સત્યેન લભ્ય એષ આત્મા સમ્યક જ્ઞાનેન અંત શુભ્રોયમ પશ્યંતિ યતય ક્ષીણ દોષાઃ. બધા દોષ ક્ષીણ થઈ જાય, અંતઃકરણ ઉજળું હોય અને એકદમ સત્યન લભ્ય. જ્યારે પરમ સત્ય તમારા હાથમાં હોય, લભ્ય બધું જ મળી શકે, એનો તમે વિરોધ ના કરી શકો.
મારા જીવનની હું તમને વાત કહું, લોકોએ ગમે એટલો વિરોધ કર્યો છે, પણ સત્ય ન, એક સત્ય તમારી હારે હોવું જોઈએ. દુનિયાની પ્રજા છે ને, એ પોતાના મગજનું એને ખુદને જ ભાન નથી. એટલે દુનિયા હારે તમે કોઈ દિવસ સંબંધ ના રાખો, તમે સત્યની સાથે સંબંધ રાખો તો તમે જ્યાં છો ત્યાં તમારી મહિમા ઓટોમેટિક પ્રકાશ દેખાશે. અને જ્યાં પ્રકાશ છે ત્યાં જ વિકાસ હોય છે, અને જ્યાં વિકાસ હોય છે ત્યાં સમજો પ્રકાશ હોય છે. બાકી અંધારામાં ભટકતા, બાખડતા, પડતા, ખાડામાં ટેકરામાં પડીને કેટલાય લોકો દુખી દુખી થાય છે. તો પરમ સત્યની જો કોઈ પણ અનુભૂતિ કરવી હોય તો ન્યા સનાતન ધર્મના વિચારને અપનાવો. સનાતન ધર્મ કેવલ માત્ર ત્યાં ત્યાગને મહત્વ આપે છે. અસ્તિત્વનો સ્વીકાર, જે છે એનો સ્વીકાર કરો. કોઈ પણ વ્યક્તિ તમારું કાંઈ પણ બગાડી શકતો નથી અને બગાડવામાં એને કોઈ દી સફળતા મળી નથી. હા, એ દૂર રહ્યો રહ્યો ફાયરિંગ કર્યા કરે કે આમને તેમને કાઢી નાખ્યો, નાચ બારો મૂક્યો, આમ કર્યો, ભાઈ નરસિંહ મહેતા નાચ બારો મૂક્યો, ગમે ના મૂક્યો, કોઈ ફરક પડતો નથી. પણ સત્યને લભ્ય તો સનાતન સત્યની વિચારધારા ઉપર આપણે આગળ વધવું જોઈએ. સનાતન ધર્મ આપણને શું કહે છે એ વિચારો, સત્યને પકડો, નિશ્ચિત તમારી પ્રગતિ છે, કોઈ અટકાવી નહીં શકે. બોલ સચ્ચિદાનંદ ભગવાન કી જય.